નમસ્તે મિત્રો, આપણે ઘણા લાંબા સમયથી ઇન્ડેક્સ ફંડ્સની ચર્ચા કરી રહ્યા છીએ. મને લાગે છે કે તમારામાંથી કેટલાક લોકોએ તો રોકાણ કરવાનું શરૂ પણ કરી દીધું હશે, જ્યારે તમારામાંથી થોડા લોકો શરૂ કરતા પહેલાં વધુ માહિતીની રાહ જોઈ રહ્યા હશે. તેથી આ વિડીયોમાં અમે તમને કેટલીક સામાન્ય ભૂલો વિશે સમજાવીશું જે રોકાણકારો રોકાણ કરતી વખતે કરે છે. અમે અહીં તમને કેટલાક જોખમો વિશે કહીશું જેને તમે રોકાણ કરતી વખતે ટાળી શકો છો. એક મોટી ભૂલ એ છે કે ઘણું જાણ્યા વિના પૈસા કોઈ વસ્તુમાં નાખવા. આપણે કપડાં, ચપ્પલ, ઘડિયાળો જેવી નાની નાની વસ્તુઓ ખરીદવામાં પણ ઘણો વિચાર કરીએ છીએ. આપણે ચકાસીએ છીએ કે શું તે લાંબા સમય સુધી ચાલશે, શું આની કિંમત યોગ્ય છે? પણ રોકાણ કરતી વખતે આપણે જરૂર પૂરતું સંશોધન પણ કરતા નથી. તમારા બધા પૈસા ફક્ત એક વસ્તુમાં મૂકવા બહુ જોખમી છે. જ્યાં સુધી તે સારું પ્રદર્શન કરે છે ત્યાં સુધી બધું સારું છે, પણ ડાયવર્સિફિકેશનના મહત્ત્વને ક્યારેય અવગણવું જોઈએ નહીં. રોકાણ કરતી વખતે ડાયવર્સિફિકેશન કરવું થોડું મુશ્કેલીભર્યું લાગી શકે છે, કારણ કે તમારે ઘણા બધા વિકલ્પો જોવા પડશે અને જુદી જુદી અસેટ્સનો અભ્યાસ પણ કરવો પડશે. પણ વિશ્વાસ કરો, જે વ્યક્તિ સરેરાશ આવક હોવા છતાં પણ કાળજીપૂર્વક રોકાણ કરે છે તેની સ્થિતિ હંમેશા વ્યક્તિ કરતાં વધુ સારી હોય છે જેની કમાણી તો સારી છે પણ રોકાણ કેવી રીતે કરવું તે નથી જાણતો. ઇન્ડેક્સ ફંડના મુખ્ય આકર્ષણોમાંનું એક તેમનો નીચો એક્સપેન્સ રેશિયો છે. જો કે રોકાણકારોએ એમ ન માનવું કે તમારા ઇન્ડેક્સ ફંડમાં ફી એક સમાન હોય છે. વળતર વધારવા માટે બધા ફંડ્સના એક્સપેન્સ રેશિયોની તુલના કરવી અને ઓછા ખર્ચવાળા ફંડને પસંદ કરવું જરૂરી છે. રોકાણને પસંદ કરતા પહેલાં હંમેશા તેની સાથે જોડાયેલા કોઈપણ વધારાના ખર્ચની તપાસ કરો. ઓછી ફી સાથેના વિકલ્પો પસંદ કરો જેથી કરીને તમારા પૈસાની બચત થાય. રોકાણકારો ઇન્ડેક્સ ફંડ સાથે પણ જે બીજી ભૂલ કરે છે તે છે માર્કેટને ટાઈમ કરવાની. આ એવી ભૂલ છે જેની અસર લાંબા ગાળાના વળતર પર દેખાય છે. રોકાણકારો ટૂંકા ગાળાની બજારની હિલચાલના આધારે ખરીદી અથવા વેચાણ માટે લલચાઈ શકે છે, પરંતુ બજારના સફળ રોકાણ સમયના આધારે થાય છે, બજારના સમય પ્રમાણે નહીં. તેનાથી બચવા માટે રોકાણને લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના સમયમાં વહેંચવાનો પ્રયાસ કરો અને તેને વળગી રહો. ઉપરાંત કેટલાક રોકાણકારો ઇન્ડેક્સ ફંડમાંથી મેળવેલ ડિવિડન્ડ્સનું ફરીથી રોકાણ ન કરવાની ભૂલ કરે છે. ડિવિડન્ડ્સનું ફરી રોકાણ કરવાથી ચક્રવૃદ્ધિ વ્યાજની શક્તિમાં નોંધપાત્ર વધારો થાય છે, જેના લીધે સમય જતાં સંપત્તિમાં વધારો થાય છે. ઇન્ડેક્સ ફંડની વારંવાર ખરીદી અને વેચાણને લીધે ટ્રાન્ઝેક્શન્સ કોસ્ટ વધી શકે છે, જેને લીધે વળતર ઓછું થાય છે. તેથી ઓવર ટ્રેડિંગ ટાળો અને ફોકસ શિસ્તબદ્ધ લાંબા ગાળાના રોકાણની વ્યૂહરચના પર રાખો.
આ સિવાય આપણે હંમેશા સમયાંતરે રોકાણની સમીક્ષા કરતા રહેવું જોઈએ. આપણને તપાસવું જોઈએ કે તે હજી પણ આપણા નાણાકીય લક્ષ્યો સાથે અલાઇન થાય છે કે નહીં. નિષ્કર્ષમાં એ ઇન્ડેક્સ ફંડ્સ રોકાણની સીધી અને અસરકારક વ્યૂહરચનાના પ્રદાન કરે છે, પણ લાંબા ગાળાની સફળતા માટે આ સામાન્ય ભૂલોને ટાળવી જરૂરી છે. માહિતગાર રહીને, વૈવિધ્યસભર પોર્ટફોલિયો જાળવવાથી, એક શિસ્તબદ્ધ અભિગમને અનુસરીને રોકાણકારો ઇન્ડેક્સ ફંડ્સની શક્તિનો ઉપયોગ કરીને સમયાંતરે સંપત્તિનું સતત નિર્માણ કરી શકે છે. તેથી જોતા રહો અને રોકાણ કરતા રહો.